ઉંમર નથી, આમાં જ્ઞાતિ જાતિ નથી, આમાં ધર્મ સંપ્રદાય નથી, તમામ માણસ માત્રને આવકાર આપીએ છીએ. એને ક્યાંય ખૂણે આશરો ન મળે એવા સમયે બોલબાલા ટ્રસ્ટ અને આ આશ્રય સ્થાન એની સાથે છે. એને જમવાનું, એને દવાઓ, એને હેર કટિંગ કરી આપવા, એને કપડાં, ધાબળા, ટોપી, બ્લેન્કેટ, કઈ ગઈકાલે હોળી હતો ખજૂર, એને વ્યવસ્થિત રીતે પૌષ્ટિક આહાર મળી રહે.
ઓહો. ઓહો. હમ હમ
કોઈ બાળક હોય તો એને સ્કૂલમાં ભણતર મળી રહે, કોઈને નોકરી જોતી હોય કોઈ જાતનો ચાર્જ કરવાનો નથી. સવારે ચાની વ્યવસ્થા હોય, બપોરે બારથી બેમાં જમવાનું હોય. ચારસો વ્યક્તિઓને આશ્રય આપી શકીએ. એ પણ કેવા વ્યક્તિઓ? ઘર વિહોણા વ્યક્તિઓ, જેનું કોઈ નથી, એની સેવા બોલબાલા કરે.
હમ હમ
મિષ્ટાન તો લગભગ એક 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 મિષ્ટાન અલગ અલગ આવતું જ હોય.
ઓહો, મિષ્ટાન પણ આપવામાં આવે છે.
મિષ્ટાન તો પહેલાં હોય અમારે.
કોઈ માણસ ફૂટપાથ ઉપર તમે જોઈ જાઓ તો આંગળી ચૂંધ્યાનું પુણ્ય મેળવો, બસ અમારા બિલ્ડિંગ સુધી પહોંચાડી આપો. રવિવાર બુધવારની રજા નથી, આઠમ ઈદ કે રમજાન નથી. માણસ છે, રહેવું છે, જમવું છે, સેવા સુવિધાઓ જોઈ છે તો ટ્રસ્ટ આપવા તૈયાર છે.
આપણે કહેતા હોઈએ છીએ કે ભૂખ્યા કાજે ભોજન બનજો, તરસ્યાનું જળ થાજો, જીવન અંજલિ થાજો, અમારું જીવન અંજલિ થાજો. અને આ સૂત્ર છે તે આપણી ભૂમિએ હંમેશા સાર્થક કરી બતાવ્યું છે. માણસ માત્રને જીવવા માટે રોટી, કપડાં અને મકાનની જરૂર હોય છે. એમાં તમને ક્યાંક ને ક્યાંક ખાસ કરીને rajkot જેવા શહેરમાં, saurashtra માં તમને ભોજન ક્યાંક ને ક્યાંક મળી જશે, ક્યાંકથી તમને કપડાં પણ મળી જશે, પરંતુ રહેવું હશે તો. અને જ્યારે તમે rajkot માં આવશો ત્યારે તમારા ભીતરના, આ ભૂમિના ભીતરની નાદ, ભીતરમાંથી એક નાદ અવશ્ય સંભળાશે અને નાદ હશે કે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ. આ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા તમારી પડખે ઊભો હશે. જી હા, કારણ કે અહીં કોઈ પણ વ્યક્તિ જે કોઈ પણ નાત જાત ધર્મના ભેદભાવ વગર, એક પણ રૂપિયો લીધા વગર તમને અહીં આશ્રય સ્થાન મળી જવાનો છે. ત્યારે આપણી સાથે jaysh upadhyay જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. જયેશભાઈ, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
નમસ્તે, સ્વાગત સ્વાગત.
જયેશભાઈ, શું કહેશો કે ખાસ કરીને આપણે જોઈએ માણસ માત્રને જરૂરિયાત હોય છે રોટી, કપડાં અને મકાનની. એમાં પણ કોઈ વ્યક્તિ જ્યારે rajkot આવે છે, કારણ કે rajkot એ saurashtra નું હબ કહેવાય છે, saurashtra ની આનબાન અને શાન કહેવાય છે. લોકો અહીં આવતા હોય છે, ઘણા લોકો ઘણી જરૂરિયાત પૂર પણ આવતા હોય છે કે અત્યારે આપણને ક્યાંક ને ક્યાંક જમવાનું કદાચ મળી જશે, ક્યાંકથી કોઈ પણ જાતના પહેરી શકાય એટલા કપડાં તો મળી જશે, પરંતુ આશ્રય સ્થાન ક્યાંય નથી મળતો. એવી સ્થિતિ આજે પણ જોવા મળે છે. અને એમાં પણ ખાસ કરીને બોલબાલા જે લઈને આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ છે કોઈ પણ જાતના ભેદભાવ વગર તેને રહેવા માટે મળી જશે. શું છે આ કોન્સેપ્ટ?
સુપ્રીમ કોર્ટની એક ગાઈડલાઈન છે, કોઈ પણ માણસને નીચે રહેવા માટે મકાન ઉપર છત મળવી જોઈએ, માનવી ત્યાં સુવિધા.
જી. હમ
માનનીય મોદી સાહેબને બાકીના લોકો પણ માનવ માણસ માટે, છેવાડાના માનવી માટે અનેક સેવા સુવિધા પૂરી પાડી રહ્યા છે.
હમ
તે પૈકી Gujarat સરકાર, rajkot મહાનગરપાલિકા અને એનો પ્રોજેક્ટ શાખાનો વિભાગ, એક સુંદર મજાનું બિલ્ડિંગ આખા Gujarat માં નંબર વન કહી શકાય એ પ્રકારેનું બિલ્ડિંગ, જેમાં બસો બહેનો, બસો ભાઈઓ, ચારસો વ્યક્તિઓને આશ્રય આપી શકીએ.
હમ હમ જી. હમ
એ પણ કેવા વ્યક્તિઓ? ઘર વિહોણા વ્યક્તિઓ, જેનું કોઈ નથી, એની સેવા બોલબાલા કરે.
હમ હમ
માત્ર રહેવાથી ન પતે, એને જમવાનું, એને દવાઓ, એને હેર કટિંગ કરી આપવા, એને કપડાં, ધાબળા, ટોપી, બ્લેન્કેટ, કઈ ગઈકાલે હોળી હતો ખજૂર, એને વ્યવસ્થિત રીતે પૌષ્ટિક આહાર મળી રહે.
ઓહો. ઓહો. હમ હમ
કોઈ બાળક હોય તો એને સ્કૂલમાં ભણતર મળી રહે. કોઈને નોકરી જોતી હોય, એમાંથી ઘણા લોકો સારા પણ હોય તો એને નોકરી પણ મળી જાય, રોજગારીના કાર્યક્રમો ગોઠવતા હોય, એને હેલ્થ ચેકઅપની પણ ચિંતા કરીએ. આવી રીતે બોલબાલા ટ્રસ્ટ માણસમાંથી મહામાણસ બનાવવાનું, માનવમાંથી મહામાનવ બનાવવાનું કામ કરી રહ્યું છે. Rajkot મહાનગરપાલિકા અમને એક બિલ્ડિંગ સોંપ્યું છે, એ પણ સિવિલ હોસ્પિટલ ચોક કોર્ટ બિલ્ડિંગની અડીને.
હમ
ખાસ કરીને આ બિલ્ડિંગનું નામ છે આશ્રય સ્થાન શાળા નંબર દસ.
હમ
છેલ્લા પંદર મહિનાથી આ બિલ્ડિંગનું સંચાલન કરીએ છીએ. અમારો હેતુ હતો કે rajkotમાં ઘણીવાર રસ્તા ઉપર જતા હોય તો ફૂટપાથ ઉપર કેટલા વ્યક્તિ જોઈ છે, બગીચાઓમાં જોઈ છે, ઘણીવાર મંદિરની બહાર ઓટલે જોઈ છે, ઘણી હોસ્પિટલની બહાર જોતા હોય.
હમ યસ. હમ
ત્યારે rajkotમાં મારું કોણ, rajkotમાં હું ક્યાં જઈશ જેનું કોઈ નથી, ડિમોલેશન થયું છે, કોઈને મતભેદ થયા છે, મનભેદ થયા છે, આત્મહત્યા કરવાને બદલે એને ક્યાંય ખૂણે આશરો ન મળે એવા સમયે બોલબાલા ટ્રસ્ટ અને આ આશ્રય સ્થાન એની સાથે છે.
યસ.
ટ્રસ્ટ એને સીધું રજિસ્ટ્રેશન ફોર્મ ભરી એને આશ્રય આપે છે. કોઈ જાતનો ચાર્જ કરવાનો નથી. સવારે ચાની વ્યવસ્થા હોય, બપોરે બારથી બેમાં જમવાનું હોય, વળી આખો દિવસમાં કંઈ પ્રવૃત્તિ નાની મોટી હોય, કંઈ નામ જાપ લખતા હોય, ઘણીવાર પ્રવૃત્તિ કરતા હોય, દેવદર્શન હોય, ઘણીવાર યજ્ઞ હોય, અનેક એવા ધાર્મિક સેવાકીય કાર્યક્રમ હોય, કોઈ યોગના દિવસે યોગના કામ હોય, આવા કામો ટ્રસ્ટ કરતું હોય.
હમ
અને રાત્રે પાછું જમવાનું હોય, બપોરે પાછું ફ્રૂટ હોય.
હમ
આવી રીતે બોલબાલા ટ્રસ્ટ છેલ્લા પંદર મહિના થયા આશ્રયસ્થાનનું સંચાલન કરી રહ્યું છે.
હમ
આ સંચાલનમાં એટલી બધી પ્રવૃત્તિઓ, ટ્રાયસિકલ વિતરણ, બાયસિકલ વિતરણ, ઘોડી વિતરણ, હોકર વિતરણ તેમજ બધું કામ ટ્રસ્ટ કરી રહ્યું છે.
હમ
ત્યારે ટ્રસ્ટે ગાંઠ વાળી છે, માણસને રાત્રે ઠંડીમાં ઠંડીમાં ગરમીમાં તો કંઈ ખકડી ખકડીને મરી ન જવું પડે, ત્યાં ત્યાં પોતાના બહાર ન વાગી જાય એ માટે કે એને ઓટલોને છત મળી જાય.
હમ
આવું કામ Rajkot મહાનગરપાલિકાના સહયોગથી અમને જે જવાબદારી સોંપી છે એ Gujaratમાં નંબર વન રીતે નિભાવવા માટે ટ્રસ્ટ તત્પર છે. ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. બહેનો માટેનું બહેનો માટેનું રેન બસેરા, ભાઈઓ માટેનું ભાઈઓ માટેનું. આમાં ઉંમર નથી, આમાં જ્ઞાતિ જાતિ નથી, આમાં ધર્મ સંપ્રદાય નથી, તમામ માણસ માત્રને આવકાર આપીએ છીએ.
જી.
અમારું આશ્રયસ્થાન હજુ પણ પચાસ ટકા ખાલી છે. અમે અપીલ કરીએ છીએ, તમે અમને દાન તો ઘણું આપો છો, પુસ્તક દાન, રક્તદાન, દવા દાન, આર્થિક દાન, પણ આ વખતેનું દાન અમારું જુદું જોઈએ છે. કોઈ માણસની જિંદગીનું દાન. કોઈ માણસ ફૂટપાથ ઉપર તમે જોઈ જાઓ તો આંગળી ચૂંધ્યાનું પુણ્ય મેળવો. બસ અમારા બિલ્ડિંગ સુધી પહોંચાડી આપો. અમને જાણ કરશો તો rajkot મહાનગરપાલિકાની પાલિકાની પણ હેલ્પલાઇન છે અને બોલબાલા ટ્રસ્ટ પણ આ કામ માટે તત્પર છે. અમે એને આશ્રય આશરો આપશું અને નીતિમત્તાથી જીવન કેમ જીવવું, માનવમાંથી મહામાનવ કેમ બનવું, એને ઘણીવાર અમે તાલીમ પણ આપી. જે બહેનો છે અત્યારે એ ભરત ગૂંથણ, પગલું છણિયા બનાવે છે. ભાઈઓ છે ઘણાને સિક્યુરિટીમાં નોકરી, ઘણાને રસોઈયામાં નોકરી, ઘણાને ડ્રાઇવિંગમાં નોકરી. આ સુધીમાં સિત્યાવીસ લોકોને જોબ આપી છે.
ઓહો.
ટ્રસ્ટનો આશય છે કે એક માણસને ગાડીના પાટે ઉપર ચડાવી દઈ પછી ગાડી મેળે મેળે ચાલે.
હમ
અન્ન ક્ષેત્રનું ક્યાં સુધી જમશે, આશ્રયસ્થાનનું ક્યાં સુધી જમશે? એમ પોતે કમાવા માંડે, પોતાના પરિવારને તેમજ સમાજને ઉપયોગ આવે એવું કામ ટ્રસ્ટ કરી રહ્યું છે. હું ફરી ફરીને rajkotના સુગ્ન મહાશયોને અપીલ કરું છું કે જ્યાં ક્યાંય બોલબાલા ટ્રસ્ટની સેવાની જરૂર હોય, ટ્રસ્ટ સાથે છે, ટ્રસ્ટ મોખરે છે અને ટ્રસ્ટમાં આપ પણ આ બિલ્ડિંગની વિઝિટ આવો અને ક્યાંક એકાદો વ્યક્તિ જોઈ જાઓ, અમારા સુધી પહોંચાડો. લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, બાળક હોય કે વૃદ્ધ હોય, વિધવા હોય કે વિધુર હોય, મતલબ નથી, દિવ્યાંગ કેમ નથી, ટ્રસ્ટ સાથે છે લોકોની. અને જે કામ અમને આરએમસીએ સોંપ્યું છે, પદાધિકારી અધિકારીએ સોંપ્યું છે, શાનદાર રીતે હું ગર્વથી કહું છું, આશ્રયસ્થાનના સંચાલનથી પચીસ જેટલા એવોર્ડ મળ્યા છે. ભૂતકાળમાં મોરારી બાપુ સહિતે એકાવન હજાર રૂપિયા ફૂલછાબ એવોર્ડ સહિતને ઘણા લોકોએ અમને બિરદાવ્યા છે આવી સેવાઓથી.
હમ
અને આગામી દિવસોમાં વર્લ્ડ બુક ઓફ એવોર્ડમાં પણ આવી પ્રવૃત્તિના સંચાલન બદલ સ્થાન પ્રાપ્ત કરીએ તો કાંઈ નવી નવાઈ નથી અને પુણ્યના ભાગીદાર બનીએ તો પણ નવી નવાઈ નથી.
જી જી જયેશભાઈ, આપણે જોઈએ તો શું કેટેગરી રાખવામાં આવી છે કે rajkotના જ વ્યક્તિને આવવાનું છે કે પછી કોઈ પણ વ્યક્તિ આવી શકે છે? આવે છે તો સૌપ્રથમ એને ક્યાં જવાનું છે, શું રજીસ્ટ્રેશન કરાવવાનું છે કે કઈ રીતે રાખવામાં આવ્યું છે?
અમારો આશય છે માનવીને સુવિધા મળવી જોઈએ.
હમ હમ
જનરલી અમે કોઈ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ નથી અને કંઈ પોલીસને અમારે મુશ્કેલી ન પડે એટલા માટે સામાન્ય આધાર કાર્ડની ફોટો પાડી અને એનો સામાન ચેક કરી એને અમે આશ્રય આપીએ છીએ.
જી હમ ઓકે હમ હમ
બે ત્રણ ચાર પાંચ દિવસ આશ્રય આપતા હોય છે અને આગળ આગળ એનું કેમ ગોઠવાય એનું કાઉન્સેલિંગ કરીએ છીએ, એને કન્વિન્સ કરાવીએ છીએ અને એને મૂળ માનવના પ્રવાહમાં ભેળવીએ છીએ.
ઓકે હમ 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 અને ક્યાંય પણથી આવે તો પણ?
અમે અમારે કોઈ ક્રાઇટેરિયા નથી આ લોકો ન આવવા દેવા, આ લોકો ન આવવા.
હમ હમ
કોઈ પણ Gujaratભરમાંથી આવે એને આવકારી છીએ. સવારે આઠ વાગ્યામાં બિલ્ડિંગ અમારું ખુલી જાય છે, રાત્રે દસ વાગ્યા સુધી આ બિલ્ડિંગ ખુલ્લું હોય છે.
હમ
આપ સૌને અપીલ કરું છું, રવિવાર બુધવારની રજા નથી, આઠમ ઈદ કે રમજાન નથી. માણસ છે, રહેવું છે, જમવું છે, સેવા સુવિધાઓ જોઈ છે તો ટ્રસ્ટ આપવા તૈયાર છે. હમણાં જ અમે આશ્રયસ્થાનના લાભાર્થીને પ્રવાસમાં લઈ ગયા હતા. હમણાં જ અમે આયુષ્માન કાર્ડનો કેમ્પ કાઢી આપ્યો હતો. હમણાં જ એને સરકારની યોજનાના લાભાલાભ આપ્યા હતા. હમણાં જ એક દિવ્યાંગને કેલિપર ફિટ કરી આપ્યા હતા. આવી રીતે ટ્રસ્ટ સતત ને સતત લાભાર્થીઓને મદદ કરતું આવ્યું છે. અમારા સ્ટાફનો, દાતાઓનો ખૂબ સારો સહકાર છે. અમારા જન્મદિવસે પણ અમે કાંઈક ને કંઈક બીજે પૈસા વાપરવા કરતાં આવી જગ્યાએ વાપરી અને એક શ્રેષ્ઠ ઉદાહરણ પૂરું પાડીએ છીએ.
હમ તો તમારે પણ કોઈ આજુબાજુમાં તમારે વ્યક્તિ છે અથવા તમારે આવું છે, રાજકોટમાં આવો છો, તમને એમ લાગે છે કે રાજકોટમાં આવીએ છીએ તો હવે અમારું કોણ, તો તમને તમારી વારે આવશે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ. અને તમે જે રીતે જયેશભાઈ વાત કરી ત્યાં તમે જઈ શકો છો. સામાન્ય આધાર કાર્ડ તમારે દેખાડવાનું છે અને ત્યાં તમે રહી શકો છો અને આશ્રય લઈ શકો છો. તો હાલ આપણે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના આશ્રય સ્થાનમાં છીએ. અહીં લોકોને આશ્રય આપવામાં આવે છે. ખાસ કરીને રોટી, કપડાં અને મકાન જેવી માણસની પ્રાથમિક જરૂરિયાત હોય છે અને તેમાં પણ મકાન છે તેનું માણસના જીવનમાં ખૂબ મહત્વ હોય છે. માથે છત હોય, નીચે ધરતી હોય અને રહેવા માટેનું એક કહી શકાય સારી એવી વ્યવસ્થા હોય, એનાથી વિશેષ માણસને જીવનમાં કદાચ કોઈ વસ્તુની જરૂર નથી હોતી. ત્યારે આપણે જે બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના આશ્રય સ્થાનમાં છીએ ત્યારે તમને મુલાકાત કરાવી છે કે અહીં કેટલા લોકોને એને કેવી રીતે રાખવામાં આવે છે અને જે આ સંભાળી રહ્યા છે તે બેન આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શું નામ છે બેન?
રાજશ્રી.
રાજેશ્રી બેન, શું કહેશો કે અત્યારે કેટલા લોકો રહે છે અને શું રૂટીન હોય છે સવારથી લઈને સાંજ સુધી, શું શું રૂટીન હોય છે?
લેડીઝમાં વીસ છે અને જેન્ટ્સમાં સાઠ એક જણા છે.
હમ હમ હમ
એટલે સવારે અમે એને ચા, નાસ્તો, બપોરે જમવાનું, રાત્રે જમવાનું બે ટાઈમ આપીએ છીએ.
હમ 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 ઓહો.
કપડાં લત્તા આપીએ છીએ. પછી શિયાળો હોય ત્યારે ગરમ કપડાં આપીએ છીએ, ચપ્પલ આપીએ છીએ અને બધી સુવિધા પૂરી પાડીએ.
હમ ઓહો.
અને કંઈ જરૂરી વસ્તુ આપીએ અથવા એને હોસ્પિટલનું કંઈ કામ હોય, અડધી રાત્રે એને જવું પડે એમ હોય તો અમે એકસો આઠ બોલાવી દઈએ અને એને એક કેરટેકર ભેગું જાય છે, એટલે એને કાંઈ પ્રોબ્લેમ થવા નથી દેતા ટૂંકમાં.
જે કાંઈ પણ વસ્તુ જરૂર એને હોય એ બધી વસ્તુ આપવામાં આવે. હમ હમ ઓહો. હમ હમ
પછી અમારે અહીંયા અલગ અલગ ઓલા હેર કટિંગ કરવા આવે છે, પછી આ પગ લૂછણિયા કે એવું બધું બનાવે છે.
હમ હમ અહીં લોકો રહીને એવું બનાવે છે એટલે જેથી એને, હા, જે જેથી એને રોજગારી મળી રહે.
હા, લેડીઝ માટે બનાવે. હા હા, એટલે અમે એને લેડીઝ લોકોને એવું શીખવાડીએ છીએ અને એ લોકોને શીખી જાય પછી એ લોકો પોતાના પગ પર રહી શકે એના માટે અમે એને સહયોગ આપીએ છીએ.
હમ હમ બેન, તમે તો આખો દિવસ અહીંયા આવો છો, કેવા કેવા સ્વભાવના લોકો ખાસ કરીને જોવા મળતા હોય છે?
અલગ અલગ સ્વભાવના, કોઈનો કોઈ શાંત હોય, કોઈ ઝઘડાલું હોય, એ લોકોને અમે હેન્ડલ કરી લઈએ.
હમ ઓહો,
એટલે અમે ગમે તેવા ઝઘડાલું હોય ને તો અમે શાંત કરી અને એ સામેથી એમ કે ના બેન બરોબર છે.
તમને ગુસ્સો ને એવું ન આવે ક્યારેય?
નહીં, ગુસ્સો નહીં કરવાનો, એને શાંત પાડવા માટે આપણે એની સાથે એ જ રીતે રહેવું પડે.
હમ પછી કઈ રીતે ભળી જતા હોય છે? ઘર જેમ રહેતા હોય છે અહીંયા?
હા, ઘરની જેમ જ રહે.
ઓહો.
અત્યારે તમે કોઈ પણને પૂછી શકો, ગમે તેવો જેન્ટ્સ હોય ઝઘડાલું, પણ એને અમારે અમારા jaysh upadhyay અમને એવું શીખવાડ્યું છે કે કોઈ પણ વસ્તુ હોય એને જાતું કરવું, એટલે ગમે તેવું કરે એમ જાતું કરીએ, અમને એવું શીખવાડ્યું છે, એટલે અમે એ જ રીતે રહીએ છીએ.
હમ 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 કેવું લાગે બેન, તમે આટલા લોકોની આ રીતે સેવા કરો છો, જે જરૂરિયાતો એ પૂરી પાડો છો અને એની આંખોમાં જ્યારે કહી શકાય કે જરૂરિયાત પૂરી થાય ત્યારે કેવું જોવા મળતું હોય, કેવો ભાવ જોવા મળતો હોય?
એ લોકોને અમારો ભાવ જોઈને બહુ મજા આવે છે કે બોલબાલા ટ્રસ્ટ જેવું કોઈ રાખી ન શકે.
હમ હમ હમ
જમવાનું પૂરું પાડે, પછી બધી સુવિધા પૂરી પાડે.
હમ
એ લોકોને એમ થાય કે અમે ઘર જ છે એ જ રીતે રહીએ છીએ.
હમ
બે દિવસ આવ્યા હોય તો પણ એ લોકો પછી એમ કે હવે મારે અહીંયા જ રહેવું છે.
એવા લોકો પણ આવતા હોય છે જે બે ત્રણ દિવસ રહેવું હોય?
હા, આવે છે ને, ઘણા લોકો આવે છે, બે ત્રણ દિવસ રહે, આઠ દિવસ રહે.
હમ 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 કેવા કેવા પ્રકારના લોકો આવતા હોય છે? ખાસ કેવી કેવી જરૂરિયાતવાળા લોકો? ઘણા ઘણા વખત આપણે જોઈએ કે લોકોને દવાખાને કોઈ સગાવાલા હોય તે રહેવા માટે આવતા હોય, અથવા કોઈ જરૂરિયાત હોય, પરીક્ષા હોય, એવું કાંઈ વિદ્યાર્થીઓ પણ આવતા હોય છે?
હા, એવા પણ આવતા હોય. હા, વિદ્યાર્થીઓ છે, દસેક જેટલા વિદ્યાર્થીઓ છે.
હમ
એ લોકો અત્યારે જોબે કરે છે અને પ્રેક્ટિસમાં પણ છે.
હમ એટલે કોઈ માટે અહીં કહી શકાય કે મનાઈ નથી.
મનાઈ નથી, કોઈ પણ હોય.
હમ હમ
અને ઘર વિહોણા લોકો માટે પહેલો ચાન્સ છે.
હમ યસ, ઘર વિહોણા લોકોને ખાસ અહીં સ્થાન આપવામાં આવે છે, એને આશ્રય આપવામાં આવે.
હા, જેને ઘર બાર ન હોય, રસ્તા ઉપર રહેતા હોય, એ લોકો માટે પહેલો ચાન્સ છે.
હમ તો એ લોકોને કઈ રીતે, કારણ કે એ તો રસ્તા પર રહેલા હોય છે, એમને મેનેજ કરવા થોડા અઘરા હોય છે, કારણ કે તેઓ લોકોએ ઘણા વખતથી ભરપેટ ભોજન નથી મળ્યું હતું, ખાસ નાવાની ને એવી સુવિધા નથી મળી હોતી, તો એને કઈ રીતે લઈ આવવામાં આવે છે અને કઈ રીતે રાખવામાં આવે છે?
હા, એ લોકો અહીંયા આવે, ઘર વિહોણા હોય, આ રસ્તા ઉપર રહેતા, એ લોકો પેલા અહીંયા અંદર આવે, પેલા અમે જમવાનું જ પૂછીએ.
હમ વાહ.
પેલા એને જમવાનું આપવાનું, પછી એને નાવા ધોવાનું અને પછી એને અંદર બેડ બતાડવાનો.
હમ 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 કેટલા રૂમ્સ છે એવા અત્યારે?
એટલે અત્યારે આઠ માળ છે.
હોલ આઠ માળ છે. ઓહો.
આઠ માળ છે.
હમ હમ હમ
એમાં અત્યારે સાઠ જેવા હાજર છે જેન્ટ્સમાં અને લેડીઝમાં વીસ જણા.
હમ હમ અને ત્રણેય ટાઈમ ભોજન આપવામાં આવે છે ભરપેટ.
હા, જમવાનું તો ત્રણેય ટાઈમ પૂરું પડે, અલગ અલગ આવે.
હમ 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 શું શું જમવામાં આપવામાં આવતું હોય છે ખાસ કરીને?
એટલે એ લોકો દાળ ભાત શાક રોટલી હોય, ક્યારેક શાક રોટલી ખીચડી હોય, ક્યારેક શાક રોટલી ભાત હોય.
હમ
ને મિષ્ટાન તો લગભગ એક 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 મિષ્ટાન અલગ અલગ આવતું જ હોય.
ઓહો, મિષ્ટાન પણ આપવામાં આવે છે.
મિષ્ટાન તો પહેલાં હોય અમારે, ફરસાણ મિષ્ટાન બોલબાલા ગુંદી ગાંઠિયા પહેલાં હોય.
ઓહો, વાહ.
અને પાછું અલગ અલગ મોહનથાળ છે, લાડવા છે, એ તો અલગથી આવતું જ હોય.
હમ હમ હમ
એટલે અને ગમે ત્યારે કાંઈ પણ નાસ્તો હોય, સમોસા છે કે ભેળ છે દાબેલી છે, એવું અલગ અલગ તો સાઈડમાં આવતું હોય, એ અમારી ગણતરી ન હોય.
હમ હમ હમ
એ નાસ્તો બધો અમે સાઈડમાં આપતા હોય, બાકી કોઈને કંઈ તકલીફ કરવા દેતા નથી.
હમ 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 મિત્રો, આપણે એમ કહેતા હોઈએ છીએ કે અત્યારે કળિયુગના વાયરા વાય છે, કોઈ કોઈનું નથી, અત્યારે આપણા પણ આપણા નથી, એ પ્રકારનું અત્યારે વાતાવરણ આપણને જોવા મળે છે. પરંતુ બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટ છે, અહીં દરેક પ્રકારની સુવિધા આપવામાં આવે છે, પરિવારની જેમ સાચવવામાં આવે છે. કોઈ લોકો છે જેમની પાસે ઘર નથી, કોઈ લોકો છે જે રસ્તા પર રહે છે, અથવા કોઈ લોકો છે જે rajkot જેવા શહેરમાં આવે છે અને તેમને રહેવું છે, તો તેમના માટે પરિવાર જેવું વાતાવરણ મળી રહે છે, પરિવાર જેવી સુવિધાઓ મળી રહે છે. તો આવો આ બિલ્ડિંગની મુલાકાત લઈએ, કયા કયા પ્રકારની સુવિધા આપવામાં આવે છે તે જોઈએ. શું કહેશો બેન, આપણે જોઈએ કે આટલા બધા બેડ છે, આટલી બધી સરસ સુવિધા છે, બાથરૂમ આપણને દેખાય છે, શું શું સુવિધા છે?
અહીંયા જો ડબલ બેડના બેડ છે, એ લોકોને અમે પંદર દિવસે અઠવાડિયે બેડશીટ જેની મેલી થઈ હોય એ બધાને બદલી આપીએ છીએ.
હમ હમ
સંડાસ બાથરૂમની સુવિધા પણ સારી છે અને લાઇટ પંખા ચોવીસ કલાક ચાલુ હોય છે.
હમ હમ
એ લોકો અહીંયા સૂતા હોય, અમે એમ ન કહીએ કે તમે બંધ કરી દો, પણ હા, નીચે જાય ત્યારે બંધ કરવાના.
ઓહો,
ચોવીસ કલાક આવું તો આપણને ઘરમાં પણ ન મળતું હોય, એવું આપણે રેન બસેરામાં મળે છે.
ન મળે, સાચું છે. હમ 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 તો જોઈ શકો છો મિત્રો, જે કહી શકાય કે ડબલ બેડ છે અને આવા તો અનેક બેડ તમને જોવા મળી જશે. કેટલા બેડ હશે એક હોલમાં?
એક હોલમાં પચીસ બેડ, એટલે ટોટલ પચાસ લોકો રહી શકે, પચાસ લોકો રહી શકે.
પચીસ બેડ છે આવા. એક હોલમાં પચાસ લોકો રહી શકે છે. હમ અને સરસ બાથરૂમની પણ સુવિધા છે અને પંખા, લાઇટ, તમામ વસ્તુ છે તમને એક જ હોલમાં મળી જવાની છે. અને સાથે સાથે આપણે જોતા હોઈએ છીએ કે અનેક લોકો છે તેમના માટે અહીં સુવાની પણ ખૂબ સારી વ્યવસ્થા છે અને લોકો છે એટલા માટે અહીં આવતા હોય છે. આપણે અનેક પ્રકારના ટેબલ ફેન પણ જોઈએ છીએ.
ટાઈમ ટુ ટાઈમ સાફ સફાઈ પણ કરવામાં આવે છે.
હમ જી, ખૂબ સરસ ચોખ્ખું દેખાય છે.
સંડાસ બાથરૂમ છે, હોલ છે, રેગ્યુલર. હા, સાફ સફાઈ તો ખૂબ જ કરવામાં આવે છે.
હમ હમ એટલે આ પુરુષોનો રૂમ જે કહી શકાય પુરુષોનો રૂમ છે.
આ લેડી, હા, જેન્ટ્સ.
ઓકે, શું નામ છે બેન આપનું?
મારું ઝાપડિયા સંગીતા.
હમ શું કહેશો બેન, અત્યારે આપણે જોઈએ કે અહીં છે તે બહેનો માટેનો આ કક્ષ છે, બહેનો અહીં રહેતા હોય છે, અલગ ઘણા બધા બેડ્સ દેખાય છે, શું કહેશો?
આ બહેનો માટે કે અહીંયા રેન બસેરામાં રોડ રસ્તા રહેવું એ રહેતા હોય, પણ રેન બસેરા એ કે સુરક્ષા માટેનું છે કે પોતા પેલા લેડીઝને તો રોડ રસ્તામાં રહેવું બહુ જ નુકસાનકારક છે.
હમ યસ હમ હમ હમ
પણ આ જે સરકારે આરએમસીએ જે આ રેન બસેરા ઊભું કર્યું છે તો એક બહેનોને રહેવા માટેની છત મળી જાય અને પોતાને એક હૂંફ મળી જાય.
હમ હમ હમ
બહેનોને રોડ રસ્તા ઉપર રહેતા હોય તો એક રહેવા માટેની વ્યવસ્થા, રહેવા જમવાનું હોય તો એક એને એક મરવાનો એક હોય કે કોઈ ઘર તજેલું હોય, છોડેલું હોય, એ વ્યક્તિ રોડ રસ્તા પર રહેતું હોય તો એને મરવા સિવાયનો બીજો કોઈ રસ્તો જ ન હોય.
હમ હમ
પણ ખરેખર જો આ રેન બસેરા એક સરકારે ઊભું કર્યું છે તો બહેનો માટે એક હૂંફ મળી જાય અને એક છત્રછાયા મળી જાય અને એ પોતે પોતાના મનમાંથી કાંઈ પણ વિચારો કાઢી અને આગળ વધવાનો વિચાર કરે અને કાંઈ પણ કોઈ પણ જગ્યાએ રોજગારી કરી અને પોતાનું જીવન જરૂરિયાત પૂરી કરે છે.
હમ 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 કેવા કેવા પ્રકારના બહેનો આવતા હોય છે, ખાસ કરીને કેવી જરૂરિયાત વાળા હોય છે?
ઘણા અમુક હોય માનસિક હોય, અમુક ઘણા તજેલા બહેનો હોય, ઘણા એ કોઈ કોઈ આગળ પાછળ ન હોય એવા લોકો હોય, અને કોઈ સ્ટુડન્ટ તે માનો કે એને બધુંય છે, પણ જો એને પરવડતું નથી, rajkot સિટીમાં રહેવું કાંઈ સહેલું નથી.
હમ ઓકે. હમ હા હમ
જો પોતાની ફીનું કરી શકે તો પોતાની રહેવાનું ન કરી શકે, પણ એક આ તંત્રએ આવું રેન બસેરા ઊભું કર્યું છે તો એના એના માટે એક આગળ વધવાનો મોકો મળે અને રહેવાનું અને જમવાનું અહીંયા વ્યવસ્થા થઈ જાય અને પોતે પોતાનું આગળનું ભવિષ્ય વિચારી શકે.
હમ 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 હમ
એવી રીતના સ્ટુડન્ટો આવે છે, કોઈ જોબ કરતા હોય એ લોકો આવે છે, કોઈ તજેલા બહેનો હોય એ આવે છે, અને કોઈ વૃદ્ધ કે જે કોઈ આગળ પાછળ નથી એવા બહેનો અહીંયા રહે છે.
હમ ઓકે. હમ
અને બસ અહીંયા એક એવું છે કે અહીંયા કાંઈ પણ સવારે છ વાગે અમે ગેટ ખોલીએ છીએ અને રાત્રે સાડા દસ અમે ગેટ બંધ કરીએ છીએ. અને બંધ બધી જ રીતનું બંધન છે કે અહીંયા પૂરી પૂરી પોતાની સેફટી છે.
હમ
એ આ એક સરકારના તંત્રના કરવાથી બહેનો માટે બહુ જ લાભદાયક થયેલું છે.
હમ બેન, તમે રોજગારીની પણ વાત કરી તો કેવા કેવા પ્રકારના કામો બહેનો કરતા હોય છે ખાસ કરીને?
હા, બહેનો અમુક હોટલમાં કામ કરવા જતા હોય, અમુક કોઈ ઓફિસમાં કામ કરતા હોય, અમુક કોઈ અલગ અલગ ટૂંકમાં પ્રવૃત્તિ કરતા હોય, અમુક રોજગારી અહીંયા બેસીને પણ અમે એવું કે અમુક રોજગારી કરતા હોય.
હમ હમ અને અહીંયા બેસીને પણ કરતા હોય છે કામો? હમ
પહેલાં તો અમે અમારા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટમાં ઓફર આપીએ કે તમે આવો, જોવો, તમને કામ કરવું હોય તો કરો.
હમ
અમે અમે બંને ભાઈઓ હોય કે બહેનો, અમે પહેલાં અમારે તો ઘણું કામ સેવા કાર્યનું હોય જ, એટલે એને રોજગારી પણ મળી જાય અને અહીંયા આવવા જવાનું હેલું પડી જાય.
હમ
અમારી ગાડી આવતી જતી હોય એટલે એમાં આવતા રહેતા હોય. એટલે મેં ઘણા બહેનો, બે ત્રણ બહેનો અને બે ત્રણ ભાઈઓને અમે રોજગારી પણ આપેલી છે બોલબાલા ટ્રસ્ટે, અને એનું પેલાને રોજગારી રહીને રહેવાની વ્યવસ્થા થઈ જાય એ રીતનું થતું હોય છે.
હમ હમ એવો કોઈ નિયમ છે બેન કે આટલા સમય રહી શકાય છે કે આટલા સમય રહી શકાય છે કે જેટલા સમય રહેવું એટલા?
આમાં એવું હોય કે આપણે ખરેખર તો આમાં જે નિયમ હોય કે જે સ્ટુડન્ટ હોય એ લોકોને તો એના સમય પૂરું થતા હોય, પણ જે રોજગારી થઈ જાય, પોતાની આવક બની જાય, પછી અમે કહેતા હોય કે ભાઈ તમે તમારી વ્યવસ્થા ક્યાંય પણ કરી શકો તો તમે કરી લો, કાંઈ બજેટ થઈ ગયું હોય તો જઈ શકે છે ને એને રહેવું હોય તો હા બીજા આવી શકે.
યસ, હા. હમ હમ એટલે બીજા આવી શકે અહીંયા. હમ
અને એને જો કાંઈ વ્યવસ્થા નથી તો ઘણા છ મહિનાથી રહે છે, બાર મહિનાથી રહે છે, પણ અત્યારે અમારે જગ્યા છે પુષ્કળ, એટલે કોઈને ના નથી પાડતા.
ઓહો. ઓકે.
કારણ કે કુલ ટોટલ બે માળે થઈને જેન્ટ્સ અને લેડીઝમાં થઈને અમે ચારસો વ્યક્તિને સંભાળી શકીએ છીએ, એટલી જગ્યાનું છે.
હમ હમ
એટલે હજી કોઈને મોકલ્યા નથી, એમ કે રાખીએ જ છીએ.
હમ હમ ખાસ કરીને બહેનોની સુરક્ષાની વાત કરી તો બહેનો જ્યારે આવતા હોય છે, તમે આટલી સુરક્ષા આપો છો, એમને બધી સુવિધા આપો છો, રોજગારી પણ કહી શકાય કે અહીંથી જ મળી જાય છે, તો કેટલી ખુશી થાય છે, કેટલો આનંદ થાય છે લોકોનો જ્યારે ભાવ જુઓ છો ત્યારે?
હા, બહુ જ એમ કે એને એક હૂંફ મળી જાય એવું લાગે અને અમને પણ સારું લાગે કે એના મગજ અને વિચારો એમ કે ટ્રાન્સફર થઈ જાય અને એને કંઈક જે બીજા વિચારો આવતા એ બદલાય અને પોતાનું આગળ જિંદગી જીવવાનો એક વિચાર સારો આવે.
હમ હમ
એટલે અમે સેવા કાર્ય તો કરીએ જ છીએ, એટલે પહેલાં તો બધાયને ઓલું કરીએ, પછી તજેલા બેન હોય કે કોઈ એના ઘર ઝઘડો કરીને આવેલા હોય તો એ લોકોને બહેનોને સમજાવીએ, ફોસલાવીએ અને પોતાના ઘરેથી કોઈ આવતા હોય તો એ લોકોને વાત કરીને ઘરે મોકલી દઈએ, એ બધું સમજાવીને ફોસલાવીને કરતા હોઈએ છે બધું.
હમ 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 તો આપણે કહેતા હોઈએ છીએ કે માનવ સેવા એ જ પ્રભુ સેવા અને સેવા પરમો ધર્મનું સૂત્ર છે, આપણે હંમેશા બોલતા હોઈએ છીએ, પરંતુ આ ભૂમિ છે તેને ખરી રીતે સાબિત કર્યું છે. જ્યાં કારણ કે rajkot જેવા સિટીમાં આવો જ્યારે તમને એમ થાય કે મારું કોણ, આવડા મોટા સિટીમાં પણ એ પ્રશ્ન છે હંમેશા રહેતો હોય છે, પરંતુ ત્યારે બોલબાલા છે તમારી વારે આવે છે. આ ભૂમિમાંથી એ નાદ તમને અચૂક સંભળાય છે કે બોલબાલા છે. અને તમને જે રીતે બેને વાત કરી કે તમામ પ્રકારની સુવિધાઓ છે અહીંથી મળી રહેવાની છે, અને જે રીતે તમે જોયું કે ખૂબ કહી શકાય કે ઘર ઘર જેવી સુવિધા મળી રહે છે, ઘર જેવો માહોલ મળી રહે છે, પારિવારિક કહી શકાય એવો માહોલ મળી રહે છે, તમામ પ્રકારની ખાવા પીવાની વ્યવસ્થા છે તો અહીં મળી રહે છે. એટલા માટે કહી શકાય કે દવાથી માંડીને જે રીતે આપણે જોઈએ કે પ્રાથમિક જરૂરિયાત હોય છે રોટી, કપડાં અને મકાન, તે અહીં આવીને પૂરી થઈ જતી હોય છે. અને એટલા માટે જ આપણે આજે જોઈએ છીએ કે આ ભૂમિ છે અડીખમ ઊભી છે, કારણ કે અહીંયા આવા સેવા કાર્યો છે, અહીંયા આવા સત્કાર્યો છે, સદા ધબકતા રહે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.